જય માતાજી મિત્રો, તો આજે છે પૂનમ, આપણે નીકળી ગયા છીએ ચોટીલા જવા. જય માતાજી પિન્ટુભાઈ, બાબાને જય માતાજી. તો મિત્રો, ગોતા પહોંચી ગયા છીએ. 1:49 થઈ છે, 1:48. એટલે ગઈ વખતની પૂનમના ટાઈમે ટાઈમ જ છીએ. જોઈએ કેટલા વાગે પહોંચીએ છીએ. તો મિત્રો, બન્યા રહેજો વ્લોગમાં, તમને ચોટીલા દર્શન કરાવડાવીશ. આવતા જતા કેટલો ટાઈમ થાય છે, ક્યાં ક્યાં સ્ટોપ કરીએ છીએ, બધી અપડેટ તમને મળી રહેશે. જય માતાજી. મિત્રો, આ છે રાતના 2 વાગ્યાનો થલતેજ અંડરબ્રિજનો નજારો. ઉપર છે મેટ્રો ટ્રેન અને અંડરગ્રાઉન્ડમાં આપણો એસજી હાઈવે પાસ થાય છે. ટ્રાફિક હોવાથી અહીંયા અંડરપાસ બનાવેલો છે. તો મિત્રો, આ છે છેલ્લા દિવસમાં બ્રિજ જે વિડીયો શૂટિંગમાં આવેલો છે, અંડરબ્રિજ, થલતેજનો અંડરપાસ, એસજી હાઈવે. તો મિત્રો, તમે ટ્રાફિક જોઈ શકો છો, એકદમ કશું જ નથી એમ કહેવાય. બાકી દિવસે અહીંયા ટ્રાફિક બહુ જ હોય છે. જય માતાજી. લીમડી આવી ગયું છે, હોટલ ઓનેસ્ટ. હવે આ ગયા છે 3:25. ગઈ વખતે કરતા પણ આપણે વહેલા નીકળ્યા હતા, પણ વચમાં ગેસ પેટ્રોલ પુરાવા ઊભા રહ્યા, એમાં થોડા લેટ છીએ. જય માતાજી, આગળ તમને અપડેટ કરું. તો મિત્રો, સાયલા આવી ગયું છે, સાયલા આવી ગયું છે. વાગ્યા છે 3:50. જોઈએ ચોટીલા કેટલી વારમાં પહોંચીએ છે.
ચોટીલા આવી ગયું છે. વાગ્યા છે 4:11. ગઈ પૂનમની કમ્પેરિઝન કરીએ તો 10 મિનિટ લેટ છીએ. ચાંદા મામા બી તમને દેખાતા હશે. પૂનમનો ચાંદ અને ચોટીલા બંનેનું એક સાથે તમને દર્શન કરાવી રહ્યો છું. ચોટીલાનો ડુંગર આ બાજુ અને સામે ચાંદા મામા, પૂનમનો ચાંદ, બંનેના સાથે દર્શન. જય માતાજી. તો મિત્રો, જૂના અને જાણીતા લાલા રઘુવંશી.
જૂના ને જાણીતા. શક્તિ પરોઠા હાઉસ.
ચોટીલામાં ફૂલ ટ્રાફિક છે અત્યારે, તમે જોઈ શકો છો. અમારી બીજી કોઈ શાખા નથી. અને વચ્ચો વચ ઊભી કરી અહીંયા. Full traffic, full traffic. આ ગેટેથી આપણે અંદર લીધી હતી ને?
આ ગેટથી થોડી, આગળના ગેટથી મારા ખ્યાલથી.
આગળના ગેટથી જઈએ. હા, ગાડી ખરા ટાઈમે કીધું ટી બ્રેક.
બ્રેક.
પહોંચી ગયા હો ભાઈ, ગાડીને કહીએ.
જઈને દર્શન કરીને બધા જો પેલા જોજો.
હા, 3 વાગે આરતી કરીને આવ્યા બધા.
એ જ ને.
એટલે ત્રાગડવાળા બી અમારે જે છે ને એ બધા કરી લેશે દર્શન.
અહીંથી ગયા હતા આપણે.
આપણે અહીંથી ગયા હતા, અહીંથી જતા રહીએ.
આ ગાડી ગાડી તો બહુ મુશ્કેલ છે, પેલા નીકળ લો પેલા.
હા, એટલે એને જવા દેવી પડશે.
હા.
તો જ આપણે અંદર જઈએ શકીશું. નિકાલે, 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 જોઈ જ નહીં. બસ. આ હમજો રહ્યો તે આ બાજુ રહ્યો તો સારું થયું, આ બાજુ જવા મળે.
Parking, parking, parking.
આપણે અહીંયા પાર્કિંગ કરી નાખી લે કોઈ લગતી બહાર જ.
ના મુકાય અહીંયા ગાડી, સેફ ના રહે.
જો તો ખબર શેક લાઈન લાગી છે,
કોઈક હેન્ડલ હોય ને આપણી ગાડી ઘસીને જતો રહે.
શેક લાઈન લગા નાખી યાર હોય.
આ બધા ઉતાવળિયા હોય ને એ અંદર પ્રોપર પાર્કિંગની આવડું વિશાળ પાર્કિંગ આપેલું છે ને, શું કરવા ના કરીએ? તો મિત્રો, 4:29 થઈ છે, પહોંચી ગયા છીએ આપણે ચોટીલા. જો આ તો આને કેવો ગોબો પડે, જોઈ ગાડી જોઈ તમે? ગઈ ફેર આપણે સારી મૂકવાની જગ્યા થઈ ગઈ હતી.
પબ્લિક તો જે જાય છે પાછી, પબ્લિક જાય છે મંદિર પાછી, હજી કેટલી પબ્લિક આવી છે
યા, આજે ભીડ વધારે લાગે નહીં? ફૂલ ટર્ન માર લ્યા. આપણે શું કરવું? આપણે તો મૂકી દઈએ એ બાજુ જોવા જવું છે કે આ નીકળી એ બાજુ જોવા જવું? પેલી નીકળી, ચલો એ બાજુ જોવા જઈએ.
અહીંયા હતી જગ્યા જો
હતી કરીએ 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 કરીએ.
અહીંયા હશે કદાચ તો.
એક ગાડી નીકળી ખરી, હવે જોઈએ.
તારે
ખોટી જગ્યાએ આવી ગયા.
મારો ટર્ન મારો.
ચોટીલા ડુંગર ચડવાનો સ્ટાર્ટ કરી દીધો છે.
વહાલા ભક્તજનો, જય માતાજી.
4:50 થઈ છે.
શ્રી ચામુંડા માતાજી ધાર્મિક ટ્રસ્ટ આપનું હાર્દિક સ્વાગત કરે છે.
જય માતાજી, જય ચામુંડમાં.
મા આદ્યાશક્તિ ચામુંડા ભક્તોના દુઃખ દૂર કરે છે અને મનવાંછિત ફળ પ્રદાન કરે છે.
ભીડ નોર્મલ છે આમ જોઈએ તો, તમે જોઈ શકો છો ભીડ.
મા ચામુંડાના નામનું સ્મરણ કરતા કરતા પગથિયા ચડી માતાના દરબારમાં હાજરી આપશો.
તો જોઈએ, 5:45 થયા છે, ઠંડો પવન છે, ગરમી એટલી છે નહીં, ચડવાની મજા આવશે.
શ્રદ્ધાપૂર્વક માતાજીના દર્શન કરો અને આશીર્વાદ મેળવો.
તો બન્યા રહો બ્લોગ ઉપર, તમને આગળ માતાજીના દર્શન કરાવડાવું.
ભક્તોની ભારે ભીડ હોય આપ આપના ખિસ્સા, પાકીટ અને પ્રસાદ કોઈના પગમાં ન જાય તેની ખાસ કાળજી લેશો.
જય માતાજી.
મા ચામુંડા આપની સર્વ મનોકામના પૂર્ણ કરે તેવી પ્રાર્થના. જય માતાજી. શ્રી સ્ટેન્ડમાં જ વધેરશો.
આ છે મા કાળી માનું મંદિર.
માનો પ્રસાદ કોઈના પગમાં ન કચડાય તેની ખાસ કાળજી લેશો.
જય મા કાળી માં.
મા ચામુંડા આપની સર્વ મનોકામના પૂર્ણ કરે તેવી પ્રાર્થના.
આ છે ચોટીલા ગામ. સામે જે પેલો રસ્તો દેખાય છે, આગળ રાજકોટ જાય છે.
જય માતાજી. યા દેવી સર્વભૂતેષુ જાતિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ
રાતનો નજારો અલગ જ છે. આગળ હજી ઊભું ચઢાણ ચડવાનું હજી બાકી છે, તો આગળ બ્લોગ ઉપર જોડાઈ રહો.
યા દેવી લજ્જારૂપેણ
આગળનું ચઢાણ તમને વિડીયોમાં બતાવીએ, માતાજીના દર્શન કરાવડાવીએ. જય માતાજી. મિત્રો,
આપના નાના બાળકો
બાળકોને તેડીને
તેની ખાસ કાળજી લેશો.
ધીમે ધીમે
મા ભગવતીના શ્રીફળના દર્શન કરી શકે તે માટે
ભૂલકાઓ, વડીલો મા ચામુંડાના દર્શન કરવા
શ્રીફળ સ્ટેન્ડમાં જ પધરાવશો. માનો પ્રસાદ કોઈના પગમાં ન કચડાય તેની
ચડી રહ્યા છે. તમે જોઈ શકો છો,
મા ચામુંડા આપની સર્વ મનોકામના પૂર્ણ કરે.
આજે માસની પૂનમ છે, એ નિમિત્તે શ્રદ્ધાળુઓ ઉપર ચોટીલાના દર્શન કરવા નીકળી રહ્યા છે.
જય માતાજી.
જોઈ શકો છો, ચોટીલા ધામ પૂનમના દિવસે ઝરહરી રહ્યું છે. આપ જોઈ રહ્યા છો, પવન આજે સારો એવો છે, ગરમી એટલી નથી લાગતી.
ભગવાન ચંદ્રકાંતા છે. મા ચામુંડાના નામનું શ્રીફળ માતાના દરબારમાં જ વધેરશો.
જય માતાજી.
શ્રદ્ધાળુઓ માતાજીના દર્શન આશીર્વાદ ભક્તોની ભારે ભીડને આપ આપના ખિસ્સાથી પણ બાકી
જય માતાજી. જય માતાજી.
આપના નાના બાળકો તેની ખાસ કાળજી લેશો. સર્વ ભક્તો અને કિંમતી સામાનને સંભાળીને રાખશો.
મિત્રો, ચોટીલા ધામ
આપના નાના બાળકો ભીડમાં ન જાય તેની ખાસ કાળજી લેશો.
માં ચામુંડમાના નીચ ડુંગરના મંદિરે આપણે પહોંચી ગયા છીએ.
સર્વે ભક્તો માતાજીના શાંતિપૂર્વક દર્શન કરી શકે તે માટે મંદિર સમિતિનો સહયોગ કરશો.
લગભગ 20એક મિનિટ થઈ હશે આપણે ઉપર ચડવામાં.
શ્રીફળ સ્ટેન્ડમાં જ પધરાવશો. માનો પ્રસાદ કોઈના પગમાં ન કચડાય તેની ખાસ કાળજી લેશો.
ભક્તો વ્યવસ્થા સારી એવી જાળવી રહ્યા છે.
મા ચામુંડા આપની સર્વ મનોકામના
શ્રીફળની યોગ્ય જગ્યા ઉપર વધેરી રહ્યા છે. શાંતિપૂર્વક બધાએ દર્શન કરીને અત્યારે માતાજીના દર્શન કરીને ધન્યતા પ્રાપ્ત થઈ હોય એમ શાંતિથી બધા આરામ ફરમાઈ રહ્યા છે.
શ્રી ચામુંડા માતાજીના દરબારમાં આપનું હાર્દિક સ્વાગત કરે છે.
જોઈ શકો છો, આ છે બટુક ભૈરવનું મંદિર.
મા આદ્યાશક્તિ ચામુંડા ભક્તોના દુઃખ દૂર કરે છે અને મનોવાંછિત ફળ પ્રદાન કરે છે.
ભૂલકાઓ મસ્તી કરી રહ્યા છે.
મા ચામુંડાના નામનું સ્મરણ કરતા કરતા શ્રદ્ધાળુઓ માતાના દરબારમાં
આગળ તમને માતાજીના દર્શન કરાવું. જોઈ શકો છો,
વહાલા ભક્તજનો, જય માતાજી.
આરતી પૂરી થઈ હોવાથી લેડીઝમાં તો ભીડ ઓછી છે.
શ્રી ચામુંડા માતાજીના લોકો આપનું હાર્દિક સ્વાગત કરે છે.
જોઈએ પુરુષોમાં કેટલી છે.
મા આદ્યાશક્તિ ચામુંડા ભક્તોના દુઃખ દૂર કરે છે અને મનોવાંછિત ફળ પ્રદાન કરે છે.
ભીડ ઓછી લાગે છે.
મા ચામુંડાના નામનું સ્મરણ કરતા કરતા શ્રદ્ધાજનો માતાના દરબારમાં હાજરી આપશો.
શાંતિથી દર્શન કરશે. જય મા ચામુંડા.
શ્રદ્ધાપૂર્વક માતાજીના દર્શન કરી અને આશીર્વાદ મેળવો.
બોલ શ્રી ચામુંડા માત કી જય. જય મા ચામુંડા. જય મા ચામુંડા. આ છે ખેતલિયા પીર મંદિર.
હાલો હાલો બાજુ, હાલો બે બાજુ, હાલો હાલો ભાઈ, હાલો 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 બે બાજુ, હાલો બે બાજુ.
મિત્રો, આ છે યજ્ઞકુંડ. શ્રદ્ધાળુઓ અહીંયા કંકુના ચાંદલા કરે છે, તમે જોઈ શકો છો. પેલી બાજુ છે મેલી માતાનું મંદિર, શ્રીફળ વધેરવાનું પેલી જગ્યાએ છે. આ છે મેલી માનું મંદિર. ત્યાં કારભેર રમે. આ છે મેલી માનું મંદિર. મિત્રો, આ છે મેલી માનું મંદિર. આ છે કારભૈરવનું મંદિર. જય કારભૈરવ. જ્યાં જ્યાં બી શક્તિપીઠ છે ત્યાં ભૈરવ પીર હોય જ, ભૈરવ માતાજીના જોડે હોય જ. તમને દર્શન કરાવી દઉં. જય ભૈરવ દાદા.
કાળ ભૈરવ ઉપર વધારવાની પ્રોપર જગ્યા છે, વેચવાનું અહીંયા. મિત્રો, અગરબત્તીનો અહીંયા પ્રોપર સ્થાન છે. પબ્લિક અહીંયા અગરબત્તી માતાજીનું ત્રિશુલ અહીંયા, ચુંદડી બધા અહીંયા ચડાવે છે. અને આ છે માતાજીનો સિંહની સવારી. કંકુ ને બધા અહીંયા જ કરે છે બધા. તો મિત્રો, આ છે ચોટીલા ડુંગર ઉપરનું દર્શન. મિત્રો, મહાદેવ સ્વયંભૂ દેવનું મંદિર. હર હર મહાદેવ. પછી જય સંતોષીમાં, જય ખોડિયારમાં. સાત બહેનોના દર્શન કરાવડાવી દઉં. આવા જોગર રામભાઈ, ધવલભાઈ, આ ખોડિયાર.
વહાલા ભક્તજનો, જય માતાજી.
મિત્રો, વચ્ચેની દેરી રહી બટુક ભૈરવ, એમના પણ તમને દર્શન કરાવડાવી દઉં.
શ્રી ચામુંડા માતાજી ડુંગર ટ્રસ્ટ આપનું હાર્દિક સ્વાગત કરે છે. મા આદ્યાશક્તિ ચામુંડા ભક્તોના દુઃખ દૂર કરે છે.
તો દર્શન થઈ ગયા છે, અજવાળું બી થઈ ગયું છે. તો હવે આપણે નીચે ઉતરવા માંડીએ. 5:45 થઈ છે. આગળ તમને અપડેટ કરતો રહીશ ઘરે કેવી રીતે પહોંચે એના માટે. મિત્રો, આ દેખાય છે તમને પથ્થર ગોઠવેલા છે, એ માનતા છે કે આ રીતના જેટલા માનના પથ્થર હોય એટલા માનનું મકાન બને એવી માનતા હોય લોકો એવું પણ. પથ્થર ચામુંડા માતાના ડુંગર ટ્રસ્ટનું ગૌશાળાનું દાન અહીં સ્વીકારવામાં આવે છે, જે ચોટીલા ડુંગર ઉપર ચડતા જ તમને રસ્તામાં મળશે. અહીંયા તમે જે બી ગૌ માતા માટેનું દાન આપવું હોય. તળેટીનું ચામુંડા માતાનું મંદિર તમને આગળ દર્શન કરાવડાવી દઉં. જય ચામુંડમાં, ચંડી ચામુંડામાં.
મિત્રો, તળેટીનું ચામુંડ મંદિર છે, પહેલાં તમે દર્શન કરી રહ્યા છો. તો દર્શન કરીને આપણે નીચે ઉતરી ગયા છીએ. આ છે પાર્કિંગ આપણું. સામે તમને જે દેખાય છે ચામુંડ માનવ મઢ, એનું મંદિરનું કામ ચાલુ છે હાજી. અને આપણા ચામુંડ માનવ ચોટીલા ડુંગર. ગાડી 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 બી ભૂલી. તો આપણી અલ્ટ્રોસ કાર, ચામુંડમાન મંદિર.
હે મહાકાલ, મહાકાલ હુકમ થયો છો. લેફ્ટ તો મહાકાલ જવું છે બસ.